જી જય ગાયત્રીમાં. આપ સર્વને jivan usha ચેનલમાં આપ સર્વનું સ્વાગત છે. તો આજે happy mother's day, તો હું મારી માતાઓને happy mother's day કહું છું અને ખાસ મા ભગવતી માને કે જેણે મને ગુરુ દીક્ષા આપેલી છે અને આજે આટલા વર્ષ થયા હું ગાયત્રી પરિવારમાં છું અને ઘણું મેં માનું બધું વાંચે, માને જોયેલાય છે, સાક્ષાત એના દર્શન કરેલા છે અને તેથી તેની પાસે જ મેં ગુરુ દીક્ષા લીધેલ છે અને એના આશીર્વાદથી સરસ આજે ત્રીસ ત્રીસ વર્ષ થયા, આજે મારું જીવન સરસ રીતે ચાલી રહ્યું છે. અને જે એણે મને ગાયત્રી મંત્ર આપ્યો છે તે ગાયત્રી મંત્રથી તો મને ઘણા પ્રોબ્લેમ મારા જીવનમાં સોલ્વ થાય છે કે જ્યારે જ્યારે મને તકલીફ ઊભી થાય છે ત્યારે હું ગાયત્રી મંત્રનું શરણું લઉં છું. ડેઈલી કરું તો છું જ, પણ ત્યારે મા પાસે બેસીને માને યાદ કરું છું, ગુરુદેવને યાદ કરું છું, તો મારા પ્રશ્ન સોલ્વ થાય જ છે. તો happy mother's day મા ભગવતી માને તેમજ મારી મા ભવાની માને અને તેમજ મારી જન્મ આપનારી મારી માને happy mother's day કે જે જેનું સુખ મને નથી મળ્યું, કારણ કે હું નાની જ હતી ત્યારથી, બે વર્ષની હતી ત્યારથી મારી મા નથી, પણ એના મને બહુ જ યાદ આવે છે. પણ મને એટલું માએ સુખ આપ્યું છે કે મારો પરિવાર, મારા ભાભી બધા અને મારા બાબુ કાકી તેમજ મારી મોટી બેન, તેણે મને ખૂબ જ સુખ આપ્યું છે.
मेरे बेटे का वीडियो देखने के लिए thank you.
મારા બાબુ કાકીએ કોઈ દિવસ અમને શિખામણ સરસ જ બધી આપી છે. ભાભી સાથે અમે રહેતા, પણ કોઈ દિવસ અમને એણે એમ નથી કીધું કે નકર અત્યારે હાલમાં ઘણા એમ કહે છે કે તારા આ વ્યક્તિ આવી, તારી આ વ્યક્તિ, પણ અમે નાનપણ એની પાસે જ ગુજાર્યું છે. તો એણે અમને એટલી બધી સરસ મારા બાબુએ અને કાકીએ શિખામણ આપી છે કે હાલ સુધી એ શિખામણ અમને યાદ છે. સારી સારી શિખામણ બધી અમને યાદ છે. તો મારા કાકી તો નથી, પણ આ મારા બાબુ છે તાલાળામાં કાંતાબેન, કે જેને એની હું એને યાદ કરીને કહું છું કે happy mother's day. અને બીજું મારી બેન કે જેણે મારા માટે ઘણું ઘણું જાતું કર્યું છે એમ હજી પણ મારે જ્યારે જ્યારે જરૂર પડે છે ત્યારે ચોક્કસ એ આવે જ છે એમ મારા સુખ દુઃખમાં ભાગ લેવા માટે થઈ. તો એને પણ મારી happy mother's day, જે હાલમાં અમદાવાદ રહે છે, તો નીલમબેનને happy mother's day. અને એ પછી મારા મેરેજ થયા તો બા જસુબેન કે જેણે પણ અમને ખૂબ સરસ રીતે સુખ આપ્યું છે અને જેણે આ પરિવાર આપ્યો છે, અને સરસ મજાનું બેનું, દીકરીઓ, નણંદુ નો બધો માહોલ સરસ મજાનો. તો આજે બા બહુ જ યાદ આવે છે. બાને બે વર્ષ થઈ ગયા, બા બહુ જ યાદ આવે છે. તો બાને પણ happy mother's day. અને ખાસ કરીને હું કહું છું કે મારી દીકરી સાસરે છે, એના સાસુ કે જે મારા મોટા છે, મારાથી મોટા છે દસ વર્ષ, અને જે પણ હાલમાં મારા ગમે સુખ દુઃખમાં આવે જ છે. હું જ્યારે યાદ કરું, જ્યારે કહું છું ત્યારે ચોક્કસ એ આવી જ જાય છે. તો મારી જુનાગઢ રહી છે, તો એને પણ happy mother's day. અને નાના વેવાણ છે જે મારાથી દસ વર્ષ નાના છે, મારી વહુના મમ્મીજી કે જે મારી બેન જેવા જ છે, પણ એ નાના છે, પણ આજે પણ હું એને યાદ કરું છું કે તે મારા સુખ દુઃખમાં કેટલો સાથ મને આપે છે એમ. તો બધાને happy mother's day. પછી બીજું હું કહેવા માંગુ છું કે માં માં શું છે તમે વિચાર કરો કે માં એ વ્યક્તિ છે કે જે અડધી રાતે પણ બાળકો બહાર હોય ને તો માને નીંદર નથી આવતી. અને તમે આજે ઘરડા ઘર બહુ શરૂ થઈ ગયા છે, મા બાપને મૂકી આવે છે. તો મારું તો કહેવાનું ચોક્કસ એમ છે કે મા બાપને મૂકી આવો ને એ પહેલાં સો વાર વિચાર કરજો કે આપણા બાળકો જોતા જ હોય છે. એ જ બાળકો છે એ બહાર રમવા જાય, ભણવા જાય, એના ફ્રેન્ડ સર્કલ હોય, ત્યારે બધાના દાદા દાદી હોય ત્યારે એને વિચાર આવે કે મારા દાદા દાદી ક્યાં હશે. જો ઘરડા ઘરમાં હોય તોની વાત કરું છું કે ઘરડા ઘરમાં હોય તો તમારા બાળકો ઉપર શું તમે સંસ્કાર આપી શકો. અને બીજું, માએ કેટલી વેદના કરી છે કે જ્યારથી બાળક પેટમાં રહીને ત્યારથી માં કેટલું કેટલું પરિસ્થિતિમાં પસાર થાય છે, કેટલી વસ્તુનું બધાનું સાંભળે છે. કોક એમ કહે છે કે આ બેટા ન ખાતી હો તો બાળક હેરાન થશે, બાળક જન્મ લેશે તો એને આ થશે, બાળક જન્મ લેશે તો એને આ થશે. તો એમાં કેટલું જાતું કરે છે, કેટલી વસ્તુનો ત્યાગ કરે છે અને તમને નવ મહિના તમને પેટમાં રાખે છે. અને જ્યારે કહેવામાં આવે છે કે બાળક સૂતું હોય ને માં, ત્યારે બાળક છે ને ફરે છે, ત્યારે એ લાત મારે છે તો એ માં સહન કરે છે. રાત રાતની નીંદર પાંચ પાંચ મહિના વયા જાય, માને ગર્ભમાં છ મહિનાનું બાળક થાય, સાત મહિનાનું બાળક થાય, ત્યારે એ બાળક પેટમાં લાત મારતું હોય, ફરતું હોય, હરતું હોય, ત્યારે તમે જુઓ તો માને રાત રાત નીંદર ન આવતી. પણ માં તોય કેટલી આમ આમ કેટલી હસતી રહે છે. તો બીજા દિવસે એના ઘરના વડીલો પૂછે છે કે બેટા તને હરે ફરે છે ને તારા પેટમાં બાળક? તો હા, એ એમ કહે છે. પણ જો ચોવીસ કલાક બાળક ફરતું ન હોય ને એ નિંદ્રામાં પડી ગયું હોય તો એ માં હેરાન પરેશાન છે કે આજ મારું બાળક પેટમાં હોય છે ત્યારથી વાત છે કે આજ મારું બાળક છે ને મને ફરતું નથી, મને કેમ એણે આજે હરતું ફરતું નહીં હોય, એ બાળકને એ માને કેટલું ટેન્શન હશે. કે બીજું કે જ્યારે એ માં છેલ્લે છેલ્લે તમે વિચાર કરજો કે સાતમે મહિને ઈ માને ઠંડક આપવા માટે થઈને અલગ વસ્તુ ખાવા આપે છે, જે આપણને ભાવતી ન હોય તો ઈ માં ખાય છે. નવમો મહિનો બેસે છે ત્યારે બધા આપણા ગલટા બુટા એમ કહે છે કે બેટા એરંડિયું પીજે હો, તમે પીજો એરંડિયું જી, તમને ફાવશે એરંડિયું? નહીં, ઈમાં ચોક્કસ પીશે. શું કામ? કે સરસ રીતે બાળકનું બધું વ્યવસ્થિત થઈ જાય. અને હાલમાં તો સિઝેરિયનનું છે, તો માને સિઝેરિયન લે છે, ટાંકા લે છે, પણ તોય જ્યારે બાળક એની પાસે ન હોય ત્યાં સુધી માં બેચેન રહે છે. શું કામ? કે મારા બાળકને તો કાંઈ વાંધો નથી ને. એમાં એનું સિઝેરિયન, એના ટાંકા લીધા હોય છે, બધું ભૂલી જાય છે અને પેલા આતુરતા રહે છે કે મારું બાળક મારી પાસે ક્યારે આવે. અને પછી જ્યારે બાળક મોટું થતું જાય છે ને ત્યારે એ બાળકને જરાક પડે છે ને ત્યારે જરાક લાગે છે, ક્યાંક એકાદ ટાંકો આવે છે, તો એ માં જિંદગીભર બધાની હારે વાતો કરતી હોય ને ત્યારે એમ કહે છે કે મારા બાળકને અહીંથી અહીં ઓટેથી પડી ગયું હતું ને તો મારા બાળકને છે ને અહીં કપાળમાં છે ને બે ટાંકા આવ્યા હતા. પણ માં એની પીડા ભૂલી જાય છે કે જે એનું પેટ ચીરી અને જે દસ દસ ટાંકા લીધા હોય, આઠ આઠ ટાંકા લીધા હોય છે, માં એ ક્યારેય યાદ નથી કરતી. પણ માં એ ચોક્કસ યાદ કરે છે કે મારું બાળક આ ટાઈમે આમ પડી ગયું હતું ને ત્યારે આમ થયું હતું, મારું બાળક આ ટાઈમે આમ પડી ગયું હતું ને એ આમ થયું હતું. તો મારા ભાઈઓ બહેનો, મારી દીકરીઓ, મારા દીકરાઓ, બધાના જ એટલું જ કહેવા માંગુ છું કે માં છે ને, મા ને બાપની કિંમત કરજો. બાપનો છે ને હાથ ખંભે હશે ને તો તમને હિંમત રહેશે, ગમે એ પરિસ્થિતિમાં હશો તો તમને હિંમત રહેશે. અને માના આશીર્વાદ હશે ને તો તમને સદાય તમે જીવનમાં આગળ જ વધશો. કહેવત છે ને કે મા માના આશીર્વાદ ને બાપના આશીર્વાદ છે ને જીવનમાં મૂલ્યવાન છે. હોય, હું એમ નથી કહેતી, ઘણા મા બાપ એવા હોય છે કે છેલ્લે છેલ્લે એનો સ્વભાવ બહુ જ બગડી જાય છે. બગડી જાય તો કાંઈ વાંધો નહીં, જે માએ આટલું સહન કર્યું, જે બાપાએ આટલું સહન કર્યું. અત્યારે તો તમે જુઓ તો ઘણાની પરિસ્થિતિ અનુકૂળ નથી હોતી. આજ તો મોદી સાહેબે સરસ બધું ગોઠવી દીધું છે. નકર જ્યારથી બાળક પેટમાં રહે ને ત્યારથી મા બાપ ચિંતામાં હોય છે, ત્યારથી પૈસા ભેગા કરવામાં હોય છે કે સિઝેરિયન ટાઈમે કેટલા પૈસા જોશે, કેટલા પૈસા નહીં જોઈએ, એ ચિંતા કરે છે. તો એક આપણે તો એને છેલ્લા દિવસો સાચવવાના છે, દસ વીસ વર્ષ. હું એમ નથી કહેતી, મૃત્યુ તો જુવાન નહીં આવે છે, મૃત્યુ તો પેલા ગલઢાઈ વયા જાય છે. પણ જો જેના ઘરમાંથી જુવાન દીકરો વયો જશે ને અને એની ઘરનો બૈરી છોકરા હશે ને તો એનીમાં એંસી વર્ષની હશે ને તો એ પાછી જુવાન બની જશે. શું કામ? કે મારી જવાબદારી આવી છે, આજે મારો જુવાન દીકરો વયો ગયો છે ઘરમાં, તો એના એની ઘરવાળીને એના બાળકોને મારે મોટા કરવાના છે. એ પ્રભુ મને દસ વર્ષ દે છે તું વધારે, કે આ બાળકો મારી નજર સામે મોટા થઈ જાય. અને જે બાળક કદાચ બીમાર હશે ને તો એ માના મુખમાંથી એટલો શબ્દ નીકળશે કે પ્રભુ મારી દસ વર્ષની વીસ વર્ષની ઉંમર તું લઈ લે, પણ મારા બાળકને હાજો કરી દેજે, તું એને સ્વસ્થ રાખજે, એને નિરોગી રાખજે. આ છે માં, આ છે જનેતા. આનું તમે આજે happy mother's day તો કયો એ સરસ છે, હવે નીકળ્યું છે happy mother's day તો. પણ ખાસ કરીને મારી વિનંતી છે, happy mother's day છે કે કયો છો તમે, તો જેમ તમે તમારા બાળકોના બધા તમે લાડ લડાવો છો ને, એમ ઈમાને લાડ લડાવજો તો તમારું જીવન ધન્ય છે. અને જે બધી દીકરીઓ સાસરે ગયું છે ને, એને તો ખાસ કહેવાનું કે તમારે કોઈ પણ તમને ભૂલ થઈ ગઈ તમારાથી, કે કોઈ કદાચ સાસુથી ભૂલ થઈ ગઈ, હેપી મધર્સ ડેને તમે છે ને એની આખો દિવસ એની સાથે ખુશી મનાવશો ને, તે વરસ દિવસની બધી જે ભૂલ હોય તમારે જે એકબીજાને શીખ ગીલા શીખવા હોય એ બધી ભૂલાઈ જાય છે. તો મારી વિનંતી છે કે આજના દિવસે બહુ સરસ જાય બધાયનો, અને હું બધાયને ખૂબ વિનંતી કરું છું સાથે સાથે કે તમે એટલું તો કરજો જ કે ગાયત્રી મંત્રનું સ્મરણ કરજો. આ મારા ગુરુદેવનો સંદેશો છે આ કળિયુગ માટેનો, કે બુદ્ધિ શ્રેષ્ઠ થાય છે. પેપરમાં વાંચો છો કે કેટલા કેટલા જણા આપઘાત કરી જાય છે, કેટલાને એટેક આવી જાય છે, કેટલાની માથે દીકરી માથે અત્યાચાર થાય છે. તો એનું કારણ એ જ છે કે આપણી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે. પહેલાં તો એક રાવણ હતો, અત્યારે તો બધી દિશાઓમાં રાવણ બેઠા છે. તમે કેમ બચાવશો તમારી બેનો દીકરીઓને? તો એને બેનો દીકરીઓને હોશિયાર તો બનાવીએ જ છીએ આપણે, બધું એને શીખવાડીએ છીએ, પણ સાથે સાથે એને ભગવત કાર્ય પણ શીખવાડવાનું, એને કોઈ પણ મંત્રનું સ્મરણ લેતા શીખવાડવાનું કે તું ગમે એ પરિસ્થિતિમાં છે ને બેટા, તું છે ને આ મંત્ર ચાલુ કરી દેજે, તું એકલી હોય ત્યારે પણ, તો તારી સાથે અમે કદાચ નહીં હોય પણ એ તમારી સાથે દેવી શક્તિ તમારી સાથે હશે. તો જય ગુરુદેવ, જય માતાજી, જય ગાયત્રી.